હેલો મિત્રો, હું ગોસ્વામી ગીતાબેન, તમારું સ્વાગત છે મારું મહાદેવ ફૂડ ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી છાંટા પાડીને તેનું શાક. તો તે શાક બનાવવા માટે આપણે બધી સામગ્રી જોઈ લઈએ. તો છાંટા પાડવા માટે ઘઉંનો લોટ લીધો છે, રોટલી બનાવીએ તે જ છાશ લીધી છે, આદુ મરચાંની પેસ્ટ લીધી છે, ધાણા જીરું દળેલું લીધું છે, હિંગ, હળદર, લસણવાળી ચટણી, રાઈ, નમક. હવે આપણે લોટ લઈ લેશું છાંટા પાડવા માટે. એક કપ પાણી ભરી લેશું. પછી એક કપ પાણી લીધું છે ને છાંટા પાડશું આપણે. જેટલા છાંટા જોતા હોય એટલા છાંટા પાડી લેવાના, જેટલું શાક બનાવવું હોય એટલા. ચમચો ફેરવતો જવાનો, જેથી કરીને બહુ ઢીલા ન થાય અને ચોટી બહુ ન જાય. હવે આપણે ચાળી લેશું, છાંટા બધા કાઢી લઈશું ચાળીને. એટલા છાંટા લીધા છે મેં, એક કપ પાણી જોયું છે. હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. બહુ તેલ ગરમ આવે પછી જ આપણે નાખવાના છે છાંટા. હવે બધા હમણાં છૂટા પડી જશે. છૂટા પડી જાય ત્યાં સુધી તેલ ગરમ રાખવાનું છે બહુ, પછી ધીમો ગેસ કરી નાખવાનો છે. બધા છાંટા આપણે છૂટા પડી ગયા છે. જો લાલ થાય ત્યાં સુધી તળા દેવાના છે. તળાઈ ગયા છે આપણા છાંટા હવે બધા. હવે આપણે તેલ મૂકી દઈશું, લસણ નાખશું, રાઈ નાખશું, હિંગ નાખશું, આદુ મરચાંની પેસ્ટ નાખશું.
હળદર નાખશું, નમક નાખશું, જીરું નાખશું. 2 ચમચી ચટણી નાખી દેશું, તીખું ખાતા હોય એ પ્રમાણે. છાશ નાખી દેશું. ખાટી છાશ થોડીક છે તો થોડુંક પાણી પણ નાખશું આપણે. અડધો પોણો કપ પાણી નાખશું. 5 મિનિટ માટે ઢાંકી દેશું રસો પાકે ત્યાં સુધીમાં. તો રસો આપણો પાકી ગયો છે, એમાં છાંટા નાખી દેશું બધા. ફરી પાછું ઢાંકણ ઢાંકી દેશું થોડી વાર માટે. તો હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે, તેલ ઉપર સરસ આવી ગયું છે. તો તૈયાર છે મારું છાંટાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.